વલસાડના પીઠા ગામે સાધુના વેશમાં આવેલા ગઠિયાઓએ વૃદ્ધ દંપતીને સંમોહિત કરી સોનાના દાગીનાની લૂંટ ચલાવી. પોલીસે રીઢા ગુનેગાર નરસિંહનાથ મદારીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લાના પીઠા ગામ નજીક સાધુના વેશમાં આવેલા ગઠિયાઓએ એક વૃદ્ધ દંપતીને નિશાન બનાવી તેમની આસ્થા સાથે રમત રમી લાખોની કિંમતના સોનાના દાગીનાની લૂંટ ચલાવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગત 7મી ફેબ્રુઆરીના રોજ 73 વર્ષીય જયંતિભાઈ પટેલ અને તેમના પત્ની એક કૌટુંબિક પ્રસંગમાં હાજરી આપવા જઈ રહ્યા હતા, ત્યારે માર્ગમાં સફેદ રંગની કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમને નાસિક જવાનો રસ્તો પૂછવાના બહાને અટકાવ્યા હતા. ત્યારબાદ ભગવા વસ્ત્રોમાં સજ્જ અને સાધુનો ડોળ કરતા અમરનાથ પઢિયાર નામના શખ્સે વૃદ્ધાને પોતાની વાતોમાં ભોળવી તથા કથિત રીતે સંમોહિત કરી દીધા હતા. અર્ધજાગૃત અવસ્થામાં સરી પડેલા વૃદ્ધાએ કાંઈ પણ વિચાર કર્યા વિના પોતાના ગળામાંથી મંગળસૂત્ર અને હાથની બંગડીઓ ઉતારીને કથિત સાધુને સોંપી દેતા આરોપીઓ પલકવારમાં ફરાર થઈ ગયા હતા. આ ગંભીર બનાવ અંગે વલસાડ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી સ્થાનિક ગુનાશોધક શાખા અને ગ્રામ્ય પોલીસની ટીમોએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારો મારફતે પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારો મારફતે પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે ગુનામાં સંડોવાયેલી કાર ખેડબ્રહ્મા તરફ જઈ રહી છે અને આરોપીઓ લૂંટનો માલ વેચવાની ફિરાકમાં છે. આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી કાર ચાલક નરસિંહનાથ ઉર્ફે નરેન્દ્રનાથ મદારીને દબોચી લીધો હતો અને તેની પાસેથી લૂંટાયેલા સોનાના ઘરેણા કબજે કર્યા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ઘટસ્ફોટ થયો છે કે તે પકડાયેલો આરોપી રીઢો ગુનેગાર છે અને તેના વિરુદ્ધ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 20થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. હાલમાં વલસાડ પોલીસે મુખ્ય સૂત્રધારના સાગરીત અને કાર ચાલકને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે, જ્યારે સાધીનો સ્વાંગ રચનાર મુખ્ય આરોપી અમરનાથ પઢિયાર હજુ ફરાર હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સાધુના વેશમાં ફરતા આવા બહુરૂપીઓથી સાવચેત રહેવા અને કોઈપણ જાતની અજાણી વ્યક્તિની વાતોમાં આવીને કિંમતી ઘરેણાં ન ઉતરવા પોલીસે નાગરિકોને અપીલ કરી છે. આ ઘટનાએ ફરી એકવાર અંધશ્રદ્ધા અને ભક્તિના નામે ચાલતી છેતરપિંડીની પ્રવૃત્તિઓને ઉજાગર કરી છે, જેના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 7/2/2026ના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કામના જે ફરિયાદી જે છે જયંતિભાઈ રણછોડભાઈ નાનાભાઈ પટેલ, એ કુલ એ ઉંમર વર્ષ 73ના છે અને એ પોતાના પત્ની સાથે પોતાની એક્ટિવા મોટરસાયકલ ઉપર પોતાના કૌટુંબિક ભાઈને ત્યાં વિધિમાં જવા માટે રોઝોણી ગામેથી પીઠા ગામ પાસે જતા હતા. આ દરમિયાન પીઠા ગામ પાસે એક ભગવા કપડાં પહેરેલો ઈસમ અને એની બાજુમાં એક ડ્રાઈવર પોતાની ફોર વ્હીલ ગાડીમાં આ જે વૃદ્ધ દંપતી છે એને રોકે છે અને નાસિક જવાનો રસ્તો પૂછે છે અને ધીરે ધીરે એની સાથે વાતો કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ એ જે આ વૃદ્ધ દંપતી છે એને હિપ્નોટાઇઝ કરી અને જે વૃદ્ધ દંપતીમાં જે પત્ની છે એમના ગળાનો સોનાનું મંગળસૂત્ર અને હાથની બંગડીઓ એ લઈ અને આવી ઠગાઈ કરીને આ જે કાર ચાલક જે છે અને જે ભગવાધારી વ્યક્તિ હતો એ ત્યાંથી નાસી જાય છે. આ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જયંતિભાઈની ફરિયાદ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને કુલ 2 આરોપીઓ અત્યાર સુધીમાં આઈડેન્ટિફાય થયા છે. એક જે આરોપી છે જે નરસિંહનાથ ઉર્ફે નરેન્દ્રનાથ સમજુનાથ મદારી અને જે અન્ય આરોપી જે છે એવા અમરનાથ પઢિયાર કરીને 2 આરોપી જે છે એ ગુનામાં ઇન્વોલ્વ હોવાનું ખબર પડેલી હતી. તપાસ દરમિયાન એલસીબીને એવી ચોક્કસ માહિતી મળી હતી કે આ એક જે ગાડી ચલાવનારો ઈસમ જે છે એ ખેડબ્રહ્મા જે છે એ તરફ હોવાની અમને બાતમી હતી. તેથી એ માહિતીના આધારે તેઓ ત્યાં તપાસમાં હતા અને મળેલી માહિતી મુજબ જે આરોપી જે છે એ સોના ચાંદીના દાગીના વેચવા માટે નીકળેલો હતો અને તેની નાકાબંધી કરી જે ગાડી ચલાવનાર આરોપી હતો નરસિંહનાથ સમજુનાથ મદારી, એને નાકાબંધી કરીને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી ગુનામાં જે સોના ચાંદીના દાગીના ગયેલા એ પણ રિકવર કરવામાં આવ્યા હતા. વધુ આરોપીને પોલીસ વલસાડ જિલ્લામાં લાવી તેની પૂછપરછ કરવામાં આવી હતી. તો આરોપીના કહેવા મુજબ એમની સાથે જે અન્ય આરોપી હતો એ અમરનાથ ઉર્ફે આયન પઢિયાર કરીને હતો. એ બંને એક સાથે જ નીકળ્યા હતા. એ લોકો પોતાની સ્વિફ્ટ ગાડીમાં અમદાવાદથી મુંબઈ જવા નીકળ્યા હતા અને મુંબઈથી એ લોકો પોતાનું કામ પરત કરીને વલસાડ આવતા હતા. એમની પાસે પૈસા ઓછા હતા એટલે એ લોકોએ પોતાને પૈસા મળે એ માટે થઈ પોતાનો ટાર્ગેટ એ લોકો શોધતા હતા અને પીઠા ગામ પાસે આ વૃદ્ધ દંપતી જે છે એમને મળી ગયા. વૃદ્ધ દંપતી મળતા એ લોકોએ વૃદ્ધ દંપતીને નાસિક જવાનો રસ્તો પૂછ્યો હતો અને વાતો વાતોમાં એને હિપ્નોટાઇઝ કરી અને સોનાની બંગડી અને જે મંગળસૂત્ર છે એ લઈ અને ફરાર થઈ ગયા હતા. એ મુજબની હકીકત જે છે આરોપીના કહેવાથી અને તપાસ દરમિયાન રિવીલ થયેલી છે. આજે પકડાયેલ આરોપી છે નરસિંહનાથ સમજુનાથ મદારી, એ બહુ અઠંગ ગુનેગાર છે. એના ઉપર આજ સુધીમાં ગુજરાતમાં કુલ 20 જેટલા ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે અને એમાં એમની ધરપકડ પણ થઈ છે. અમુક ગુનાઓ એ નાસ્તો કરે છે. ત્યારે અન્ય આરોપી જે છે અમરનાથ ઉર્ફે આયન નટવરલાલ પઢિયાર, કે જેણે સાધુનો વેશ પહેરી અને ભગવા પહેર્યો હતો, એ આરોપી જે હાલ નાસ્તો કરે છે, એનો પણ ગુનાહિત ઇતિહાસ જણાયેલો છે અને એના વિરુદ્ધમાં ત્રણેક જેટલા ગુનાઓ ઓલરેડી દાખલ થઈ ચૂક્યા છે. પણ હાલ ટ્રેસ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં એને અમે ઝડપી પાડીશું.